હેલો મિત્રો, મોજમાં મોજમાં જઈશું. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ કરવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની આપણે કેળાના અત્યારે વિયાજણ શરૂ થઈ ગયું છે. સારું એવું વિયાજણ છે, સારા એવા કાતરા છે. તમે જોઈ શકો છો સરસ મજાની કેળની અંદર આ જે છે એ આપણે એક પોઈન્ટ છોડી દઈશું અને છોડીને અહીંથી આને કટિંગ કરી નાખવામાં આવે છે, જેના કારણે આનો આગળ એટલે લૂમની અંદર ડાઘી પડતી નથી.
આવે છે. વિકાસ થાય છે. આવા બધા પાંદડા.
તમે જોઈ શકો છો સરસ મજાનું ફ્લાવર બેસી ગયું છે, વિયાજણ શરૂ છે અત્યારે. તમે જોઈ શકો હાઇટ બાઇટથી માંડી અને કાતરાથી માંડીને બધી રીતે તો સરસ મજાની આપણી કેળ છે. કેળમાં કાંઈ ઘટતું નથી, હાઇટ પૂરી પૂરી છે, લૂમું પૂરેપૂરી છે. અને મેં તમને કીધું એમ વિયાજણ આપણું હજી શરૂ છે. તમે જોઈ શકો છો સરસ મજા, જ્યાં દેખાય ત્યાં તમને લૂમ લૂમ જ દેખાય છે અને વયાજણ તમને બતાવવામાં આવે છે. એનું પણ સરસ મજાનું ફ્લોરિંગ છે અને કેવી રીતે હોય એ પણ તમને બતાવી દેવામાં આવે છે. જો આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ એવી રીતે અલગ અલગ સાઈડ ઝીકઝેક જેવી પદ્ધતિની જેમ જ હોય છે, તો જેના કારણે ફ્લાવરિંગમાં એકદમ સારું પડે છે. તો ખેડૂત મિત્ર, SagarBhagudakhedutને લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વીડિયો જો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જોરદાર લૂમ, લૂમમાં કાંઈ ન ઘટે તમારી નજર સામે મિત્રો. એટલે મિત્રો આજે મને એમ થયું કે ખેડૂત મિત્રોને આપણે બતાવીએ કે કેવું સરસ મજાની લૂમની અંદર વિકાસ થઈ રહ્યો છે. મેં તમને વાત પહેલાં પણ કરીને અત્યારે જો પાછી કરું છું કેવી રીતે હોય છે. એક સાઈઝ મૂકી ગયો એટલે કાંઈ ઘટે નહીં. અહીંથી કાંદાને કાઢી નાખવામાં આવે છે. આ ફટનારાનો લ્યો જો એકદમ સરસ મજાની આપણી લૂમ કમ્પ્લીટ થઈ ચૂકી છે. તો મિત્રો અત્યારે શિયાળાનું વાતાવરણ ચાલી રહ્યું છે અને અત્યારે મારું કહેવું છે કે અત્યારે આવી ગયો છે.
અને સરસ મજાનો ફ્લોરિંગ.
હવે આ ધીરે ધીરે તમારી નજર સામે તમે જોઈ શકો છો મિત્રો, કેળા એકદમ સરસ મજાનું વિયાજણ શરૂ થઈ ગયું છે. જ્યારે આનો ભરાવાનો સમય આવશે તો શિયાળો જતા રહેશે, ઉનાળો આવશે ને સરસ મજાનો ભરાવો પણ સરસ મજાનો લઈ લેશે. તો મિત્ર, SagarBhagudakhedutને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. જય જવાન જય કિસાન. ફરીથી પાછા કેળી વિશે વાત કરીશું, કઈ વેરાયટી કરવી, ક્યારે કરવી, કઈ સમયે કરવી, કેવી રીતે પદ્ધતિ કરવી એ પણ તમને બધું બતાવી દેવામાં આવશે. તમે જોઈ શકો છો સરસ મજાની સાઈઝ આગળ પાછળ. તો SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. અમે મિત્રો તમને પહેલાં પણ કીધેલું છે એની જેમ અત્યારે જો ફ્લોરિંગમાં કાંઈ ઘટતું નથી. તમે જોઈ શકો છો સરસ મજાની. SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે, નવી નવી લૂમો જોવા માટે તમે જોઈ શકો છો સરસ મજાની. એટલે મેં તમને પહેલાં પણ કીધું છે ને હજી પણ કહું છું કે કેવી રીતે આપણે કમ્પ્લીટ કરવું, ક્યારે વાવેતર કરવું, કઈ કંપનીનું લાવવું, બરોબર મિત્રો? તો ફરીથી માર્ગદર્શન આપી, ક્યાં ક્યાં ખાતરો નાખવો એની પણ માહિતી આપી. જય જવાન, જય કિસાન.